કડાણા ડેમમાં આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી સ્થિતિ છે. ચોમાસું આવી ગયું ત્યારે ધોધ પડે છે તે ભાગે રિપેરિંગ એકસો પચીસ મીટર ઊંચેથી પડતા ધોધની જગ્યાએ રિપેરિંગ હાથ ધરવામાં આવ્યું. ધોધ પડે છે તે જગ્યાએ કોન્ક્રીટની કામગીરી ચાલુ છે. હવે ત્રેવીસ કરોડના ખર્ચે ચોમાસામાં કામગીરી હાથ ધરાઈ. વારંવાર કરોડોના ખર્ચે કામગીરી થાય છે, પણ માત્ર આ સમારકામ ચોમાસા પૂરતું જ, તેનું સમાધાન ક્યારે તે એક સવાલ. તો ધોધ પડે છે તે જગ્યા પર કોન્ક્રીટની કામગીરી ચાલુ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં તંત્રનો અણઘડ વહીવટ. દર ચોમાસામાં રિપેરિંગ કરવામાં આવે છે. આ ચોમાસામાં પણ ત્રેવીસ કરોડના ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવી છે. વારંવાર કરોડોનો ખર્ચ થાય છે, પણ કાયમી સમાધાન હજી સુધી નથી આવ્યું. આ વખતે પણ એવી જ પરિસ્થિતિ છે મહીસાગર જિલ્લામાં. ચોમાસું આવી ગયું ત્યારે ધોધ પડે છે તે ભાગ ઉપર રિપેરિંગ કરવામાં આવ્યું છે. કોન્ક્રીટની કામગીરી છે તે શરૂ કરવામાં આવી. એકસો પચીસ મીટર ઊંચેથી પડતા ધોધની જગ્યાએ રિપેરિંગ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કૌશિક જોશી ફોન લાઈન પર જોડાયા છે. જી કૌશિક, કડાણા ડેમમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી, દર ચોમાસામાં સમારકામ થાય છે, કાયમી ઉકેલ ક્યારે?
જી જુહી, ચોક્કસથી કહી શકાય કે કડાણા ડેમ એક એવો ડેમ છે કે જે ગુજરાતનો બીજા નંબરનો ડેમ છે. કહી શકાય કે રાજ્યના છ જિલ્લાની જીવાદોરી સમાન એવી સુજલામ સુફલામ કેનાલ આ કડાણા ડેમમાંથી નીકળે છે. તેમજ ડાબા કાંઠા, જમણા કાંઠા કેનાલ સિવાય પણ કેટલીય જૂથ યોજનાઓ આ ડેમ પર આધારિત છે. ત્યારે આ જે ડેમની જે ઊંચાઈ હોય છે એકસો પચીસ મીટરથી જે ધોધ પડતો હોય છે તેની નીચેની જે બકેટની સારકામની કામગીરી હોય છે તે દર વર્ષે કરવામાં આવતી હોય છે. જોકે હાલ ચોમાસું ચાલુ થયું છે ત્યારે જ આ બકેટની જે કામગીરી છે તે અધૂરી છે. કહી શકાય કે અત્યાર સુધીમાં અંદાજિત ચાલીસ કરોડથી પણ વધારેની રકમ હાલ એની પાછળ ખર્ચવામાં આવી છે. તેમ છતાં પણ જે પરિસ્થિતિ છે તે તેમની તેમ જ છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.